નંબરનું પ્લેટફોર્મ આવી ગયું છે, એમાં આપણે ચડવાનું છે. I hope કે ટ્રેન છૂટી ન જાય, નકર અમારે લેક્ચરમાં જવા મળશે નહીં.
બાપુ, અમે તો નાગવરે જઈએ.
એમ કેવું છે?
હા, એમ.
અરે વાહ, એમ તો પાવડો હાંકતા આવડે છે હો.
દીકરાને ખેતી જ કરવી પડે.
તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, અત્યારે આઈ નો કે ઇવનિંગ જેવો માહોલ લાગે છે તમને, પણ ઇવનિંગ નથી, મોર્નિંગ જ છે. કેમ કે રાતે વરસાદ આવ્યો હતો ને, તો અત્યારે વાતાવરણ થોડુંક આવું છે. અને આપણે અત્યારે 7:30 વાગ્યા છે, 7:30 નહીં, સોરી, 8 વાગી ગયા છે. 7:30ના તમે ઘરથી નીકળ્યા છીએ. આવું છે સ્ટેશન. અને આપણે જવાનું છે અત્યારે સિટી રજિસ્ટ્રેશન માટે, જેના માટે ટોકન લેવામાં અહીંયા રાટ હાઉસ આવ્યા મિડ સિટીમાં. અને અત્યારે હવે જવાનું છે સ્ટેશન પાસે. તો એવું છે, થોડુંક ફરાવે છે આ લોકો, હવે ફરી લેવી, બીજું શું હોય. અત્યારે હવે અહીંયા ટ્રામની વાટે ઊભા રહીશું. આ યશવીજી જોડાઈ ગયા છે. હેલો. ટ્રામની વાટે ઊભા છીએ તો આપણે લોકો અહીંયા જોઈ લ્યો રસ્તા જર્મનીના. ઓ તો ગાઈઝ, અત્યારે આપણે ગયા હતા સિટી રજિસ્ટ્રેશન માટે, પણ એ લોકોએ આપને ના પાડી દીધી કે હવે આજ નહીં થાય, આજ અને કાલે બે ટાઈમ નહીં થાય, હવે આવજો સીધા આવતા વીકમાં સોમવારે. કેમ કે ત્યાં બહુ બધું ફૂલ થઈ ગયું હતું ને એ લોકો પાસે બહુ બધું કામ હતું. લાગે છે ને કામ કરવાની તેવડ જ નહીં હોય, દાનત જ નથી કામ કરવાની કોઈને, આવું છે આવું. તો હવે જાશું અમે સોમવારે સીધા. અને અત્યારે હવે જો ઘરે જઈએ છીએ, ઉતરી ગયા આપણી સ્ટ્રીટે. ફટાફટ એ નાસ્તો વાસ્તો કરીને કોલેજની ટ્રેન પકડવાની છે, કલાકમાં પહોંચાડશે આપને કોલેજે. અત્યારે તો હું તો એક્સાઇટેડ છું, કેટલા ટાઈમ પછી કોલેજે ભણવા જાશું. અને એ તાર 2 થી 5 નો લેક્ચર છે 3 કલાકમાં, ખબર નહીં કેમ બે આવે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, બતાવશું, આપણે કેમ્પસ ટૂર કરાવશું. તો યા, તો ચાલો હવે ઘરે જઈએ, ફટાફટ રેડી થઈ જઈએ, નાસ્તો વાસ્તો કરી લઈએ. અને યસ ગાઈઝ, ફિલ્ટર બતાવવાનું છે તમને લોકોને, તો એ બતાવી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા હું કરી રહી છું મારું એડિટિંગ અને આપણે લોકો ઘરે આવી ગયા છીએ. પ્લસમાં આપણું નાસ્તા પાણી થઈ ગયા છે, સરસ મજાના ચા ભાખરી. અને અહીંયા વરસાદ આવે છે ટપાટપી, જો અહીંથી વ્યૂ દેખાય એવું તો નથી, કેમ કે ઓલી ઊભી બારી છે ને એટલા માટે. અને મેં મારું બેગ રેડી કરું છું અહીંયા, યાદથી બધું લેવાની ટ્રાય કરું છું, માઇક વાઇક બધું, કેમ કે સવારે હું માઇક ભૂલી ગઈ હતી તો અવાજ થોડો ઓલો આવ્યો હોય છે. બાકી બધું જોઈ લઉં યાદથી, લેવાનું છે લેવાનું નહીં એવું બધું.
અને હવે બસ અમે ફટાફટ હમણાં કોલેજ માટે નીકળીએ. આપણે થંબનેલનું કામ એક બાકી હતું, તો અત્યારે ફટાફટથી કરી નાખ્યું છે મેં. તો ચાલો હવે નીકળીએ કોલેજ માટે અને તમને કેમ્પસ ટૂર કરાવીએ. તો let's go. તો જો ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છીએ. વરસાદ બહુ જ આવે છે અહીં, જોવો, બહુ જ વરસાદ આવે છે, ફોન પલળે છે અને આવા વરસાદમાં અમારો કોલેજનો પહેલો દિવસ જાય છે. <laughs> હે ને યશવી? પહેલા દિવસે આવા વરસાદમાં જો દોડતી દોડતી જઈશ ઘેંટી. <laughs> Let's go, let's go. તો જો ગાઈઝ, અમે લોકો લેટ થઈ ગયા છીએ બસમાં, એટલે ફટાફટથી દોડીએ છીએ, કેમ કે બસમાં વરસાદના લીધે સ્ટોપ બધાય ખડી ગયા હતા. અત્યારે 2 નંબરનું પ્લેટફોર્મ આવી ગયું છે, એમાં આપણે ચડવાનું છે. I hope કે ટ્રેન છૂટી ન જાય, નકર અમારે લેક્ચરમાં જવા મળશે નહીં. હાલો હાલો, આવ્યા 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 આવ્યા, દોડો દોડો. અહીંયા યશવી છે, જો આવી ગઈ છે ટ્રેન. હાલ આવી ગઈ છે જો આપણી ટ્રેન ગાઈઝ.
હાલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. જો હવે આપણે છે ને રૂહી દીદી પાસે આવી ગયા છે અને સાથે ધમુભાઈ જો થોડો થોડો ખેલી કરે છે. તારે શું કેવું દીદી ધમુ? જો એ એમ કે છે તમે વાડીએ જાવ માં એમ. ધમુ ને મજા નથી આવતી એમ બાપુજી બાપુજી હોય મજા. આપણે સતન દુકાન નથી જવું ધમુ? હે સતીશભાઈ દુકાન એ જાવું છે ને તો ઓલું કમેન્ટ તે શું કે હું લઈ દેવાનું? તું નહીં લઈ દેવો? હે ધમુ, હું લઈ દેવાનું? લોલીપોપ ખાવી છે? ખાવી છે ને? મોટું બંધ. હાલો આવ ચોપ, હાવ હાવ બંધ. હાલો જો રૂહી દીદી, શું કહેવાનું થાય તમને ઋતિકા દીદી વિશે? તો હવે ક્યારે ઉઠ્યા? 8 વાગે, 7:45 એટલે. સરસ સરસ. જો હવે વેકેશન છે રૂહી દીદીને અને ધમુભાઈને વેકેશન છે, તો બધા જો ધમુભાઈને થોડા થોડા ખેલ જોવો. હમણાં આપણે એ જ કરવાનું છે, ધમુભાઈને થોડા થોડા ખેલ જોવાના છે. અત્યારે મેં એમ કે છે બાપુજી વાડીએ જાવમાં એમ, મને હોરવતું નથી એમ, બરાબર? તો હવે કમેન્ટ એવું કરવું પડ્યું, હવે લોલીપોપમાં માની ગયો હે, વાંધો છે નહીં, બરાબર ને ધમુ? તો જો ધમુના પ્યારા પ્યારા દાદા દી, જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ કહીએ કે ધમા.
હા, કેમ છો?
રેડિયો.
હા, આ ગરમીમાં તમને કેવું લાગે?
અમને તો સારું લાગે છે, ગરમી અમારે અહીં બહુ નથી લાગતી.
નથી લાગતી? સરસ સરસ સરસ. જો ગાઈઝ, તમે પણ કંઈક કોમેન્ટ કરજો. જો કૃતિકાના અંકલ,
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં?
હા, મજા મજામાં.
હાલો વાળીએ.
હા, હવે તમને ગાઈઝ વાળીની શેર કરાવું છું. હાલો તો bye bye, tata, see you Dhamu. તો ધમુભાઈ ને જરાક છે ને આપણે જવું ને સતીશભાઈ દુકાને. સતીશભાઈ દુકાને જવું છે કે આવવું છે? તો સતીશભાઈ દુકાને નહીં લઈ જાવ.
ના રહો.
હે, બે બે કામ કરું તો હું ત્યાં ઓલું લઈ નહીં દઉં.
વાડીએ જાવું.
કહેતો હતો ને હમણાં કે શું કહેતો હતો?
બાપુ ક્યારે આવશે?
બાપુ ભગવાન પર માલા ભરવા નથી ગયા? નથી ગયા તો ક્યાં ગયા છે?
એ છે ને ફરવા.
ફરવા ગયા છે. સરસ, આવી જાઓ. જો અમારે ધમુ છે ને, હવે પાછા ખેલ ચાલુ કર્યા છે. હા, હવે આ બધું જામ પડ્યું તો થોડું થોડું હંદવારી બંદવારી કાઢીને એવું કરી છે. આ બધું ગાઈસ, હા હા હા, બધું પેક પડ્યું છે. વાંધો નથી, રૂમમાં સારું છે, કારણ કે અહીંયા હાવ જામ પડેલું હતું આપણું મકાન, આજ ખોલ્યું છે, આવ્યા છે તે. અહીંયા આપણે ઝૂલો બુલો લગાવશું ને એવું કરશું. લગાવશો ને તમે?
બાપુ કે અમે તો નાગવારે ફેરીએ.
એમ કેવું છે? પછી બીજું શું કેવું છે?
બાપુજી ચાલો.
હે, બીજું શું કેવું છે?
બીજું અમે કાકરોલી ફરી.
કાકરોલી ફરીએ તો એમ કે મારે આવું તું તું કે
પછી આપણે બરફીલામાં ફરી આવ્યા.
બરફીલામાં આપણે ક્યાં તે હું નામ પડ્યું હતું બરફી વાળું?
ફિલ્મમાં.
શિમલા.
શિમલા.
શિમલા નહીં, શિમલા.
શિમલા.
એમ નહીં તો એમ કે મારે આવું તું તું કહીશ.
હવે તમારે ન આવે.
હવે તમારનું કેમ?
તમે તો મળી ગયા હતા ને.
હા, તો હિત આવશે તો શું કરે તું?
ભલે, આપણે તો ક્યાં ખંતે જવું.
હા, તો તને એમ નહીં કે આમ ચાન મુનો બે એમ.
ભલે ભલે, પછી મને ક્યાં ઓળખવા છે?
તો
મને ક્યાં ઓળખશે?
કેમ નો ઓળખે? એમ દીકરો છો તને ઓળખે નહીં?
ઈ ક્યારે આવશે બાબુ?
એ તું બોલાય ને તો એ હમણાં અડી જાત ખૂણો હેઠો બેસાન મુનો.
બાપુજી, મેં એક જણું.
હે, હું
મેઘધનુ.
મેઘધનુષ એ અત્યારે નો થાય, સોમાન થાય. 20 ઉપર કરી દીધું. જો એસી, અમારે તમુનું એસી 20 ઉપર કરી દીધું છે. અને આ આપણો રૂમ છે.
આખી આમ જોવું, મેઘધનુષ લીટી આખી.
આખી
એમ કે
હાલો ગાઈસ.
એમ પરાણે પરાણે એ તો અમારે ધમુ ના આવું કામ હોય તો આમ હરકું તો કે તો ગાય ને કઈક કેતો ખરી.
વાલે જાય છે.
વાડીએ જાય છે, પણ ન્યા શું કરવાનું છે?
હે?
કામ કરવું.
કામ કરવાનું. બી તું શું કામ કરે? ઉભો રહેતો.
એ વિઠ્ઠલ દાદા પાસે બે વાતો કરી.
હે તો ગાઈસ જો ધમુભાઈ છે ને આપણે વાડીએ જ આવે એમ કે હું કામ કરે એમ, તો કરીશ ને? હે હું કરીશ? હે કઈક કરે કેલ કરશે જો.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? હાલો વાડીની શેર કરવા જવું છે.
તો ડેમ ને વાડીને બધું બતાવશું બેઠા બેઠા એમ.
હા, ધોમ તડકો છે અને હા, માવઠાનું આગાહી છે એટલે કદાચ ન આવે તો સારું.
એટલે હું કેટલી વાર તડકે ટકું એનું નક્કી નહીં. થોડુંક વાતાવરણ જો આમ થોડુંક ચેન્જીસ થયું છે.
જરૂર નથી અત્યારે વરસાદની.
બસ જો આ આપણું ગામડું ગામ છે. આ અમારે લલિતભાઈ છે પાડોશી, અને આ અમારે સાહેબ જો ગાડી વાળીને તૈયાર રાખી છે, રાહ જોવે છે કે ભાઈ કઈ આવે. તો હાલો ગાઈસ શેર કરી વાડીની.
હાલો વાડીએ જાય,
તો ક્યાં જવું છે? તુલસી ફાર્મમાં જવું? હે
ના મજા આવી ગાર્ડનમાં.
નાના સ્વિમિંગ પુલમાં જવું છે.
હે તો તુલસી ફાર્મમાં મજા આવી કે ન આવી? કેવી મજા આવી? હે
એક નંબર, એક નંબર, એક.
બહુ મજા,
જોરથી બોલ કઈક.
બહુ મજા આવી.
હે
આપણે ઓલા વખતે લઈને ત્યાં મારા મોટા સ્વિમિંગ પુલમાં આવું જ નથી, નાના સ્વિમિંગ પુલમાં જવું.
નાના સ્વિમિંગ પુલમાં જ જવું છે. હા જોજે
કોનું કામ?
આમ જો, આમ જો. હાય ગાઈસ, આમ જો આ ઉનાળાની છે ને કેરી તો બહુ ખાવી, લૂ લાગે જ નહીં, ગમે એમ તડકામાં રખડો. અમારે જો તમુ આમ જો લેતો એક જમાવટ લેતો આમ જો. અરે પણ અને આંબા નીચે જ પેટા છે એટલે ઈ નેચરલ તાજે તાજી. અમારે ગાઈસ આવું છે, વિડીયો ચાલુ કર્યો નતો ને વાતો સીતું કરતા હતા, બધું વહી ગયો, બધું મેન મેન પોઈન્ટ. એટલે હવે ફરીથી આ અમારે જો ધમુ છે ને વાડી આવે ને એટલે અમારે ભૂખો થઈ જાય. હે કઈક કે તો કરી આમ હામું જો દેખાતું ટોપી દેખાય તારી.
પોતે.
હા હું તે એમ નહીં. આમ જો અમાર વિઠ્ઠલ દાદા શું કામ કરો તમે?
પોરે કરીએ છે.
એમ એટલે ટાઈસ પૂરી કરવામાં ધોર્યો.
દરિયામાં તો મજા આવે.
અરે વાહ, જો કોઈને આમ ઓલું જો વોક કરવું એના કરતા જો આ કામ કરીને તો શરીર બહુ હેલ્ધી રહે. પણ આ આપણાથી થાય નહીં, પણ હવે આ ફાર્મરનું જ કામ છે, બાકી તો બધું હવે ઠીક.
હા
આ નવા ફાર્મર આવી ગયા હે.
હા, કોઈને કામકાજ કરાવવું હોય તો તમ તારે કહેજો.
એમ તો પાવડ હાંકતા આવડે હોય એમ કઈ હારું, ખેડૂતના દીકરા છે એટલે એમ કઈ.
હા, એમ તો આગતા આવડે છે, એમ તો ખેતી કામ કરેલું છે.
આ જો આ છે ને, આ એક કળા છે.
વાહ, સરસ.
જો આમ પણ આમ થોડું કામ કરી તો થોડુંક હળવું થઈ જાય એમ. જો આમાં નાનો ફાર્મર, ઓહો.
જો અમારે નાનો નાનો ખેડૂત, જો જો અમારે
હાઈક હાઈક.
એવું તેને બહુ ફાવે કે તો ધમુ.
આ પૂરું કરી એટલે માટી નથી પૂરી કરવી. આ ટાઈટ લે.
હું કરશો ધર્મ?
ખાતી કલા.
જીવન બારમું કરું કેતો.
ખેતી કરશો?
હા એમ ખેડૂત દીકરાને ખેતી જ કરવી પડે ને.
અરે વાહ, એમ તો પાવડો વાગતા આવડે છો.
હા એમ ભણે ભણે નહીં તો કઈ વાંધો નથી.
આમાં એક ટાઈસમાં ટાઈસમાં એક દી લ્યો, થાકી ગયો.
શું થયું?
બસ એ ખાવા.
અરે વાહ.
અરે વાહ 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 ધમી વાહ. જો ધમુ છે ને સુરમાના લાડવા બનાવે છે. હું બનાવે ધમુ?
સેવાના.
આ તો બતાય ગાઈસ ને બતાય. હા બસ એમ. હા જો હકીકતમાં છે ને આ જે વાડીની મજા છે ને એ આખી અલગ છે. જો આમાં આપણે ઓલું સ્કૂલમાં ઓલી માટીના ઓલું બનાવવાનું કઈ જરૂર જ ન હોય. ગામડાના વિદ્યાર્થીના માટીનું બનાવવાનું કઈ કહે જ નહીં, કારણ કે તો એને આવડતું જ હોય એમ. અને જો અહીંયા આપણે છે ને સાહેબ આ બધા ઝાડવા પાય છે, હરવે હરવે ડીપથી બધું ચાલુ છે.
હાલો સાહેબ.
અને ધમુભાઈ નેટ સુરમાં લાડવા બનાવે. જો બરોબર ને ધમુ, તારે કઈ કેવું છે આપણા વ્યવસને? કઈ નથી કેવું?
કેવું છે ને?
શું કેવું?
હા, સેવાના લાડુ હાલે છે.
અહીં સુરમન લાડવા હાલે. તો આ થોડા ખવાય ખવાય હે?
ખાવા આવી જાઓ.
હા તો ગાઈસ ખાવા આવજો. આમ તો જો કે નાના હોય તે આપણે માટી ખાતા જ હોય, તો આ ઓર્ગેનિક નેચરલ માટી જ છે એટલે એમાં કઈ વાંધો નહીં. ધમુભાઈજી કે છે એ બરાબર છે. એટલે આમ જો આ જે મજા છે ને, નો કપડાનું ટેન્શન કાંઈ નહીં, એ જે બગડવું એ બગડે, મજાની મજા લેવાની, બીજું કઈ નહીં. બરાબર ને ધમુ? બીજું કઈ કેવું છે? હાલો તો ભાઈ હવે બીજું કઈ કેવું નથી, હવે મૂકી દો.
ઓલી ઓલી સ્કૂલમાંથી મને ગિફ્ટ આવી છે.
કઈ ગિફ્ટ આવી?
ઓલું એકવાર ફંક્શન આર્મી નહોતો બન્યો?
આર્મી બન્યો તો તઈ.
નહીં, ફંક્શન નહોતું ને ત્યારે ઓલો આર્મી નહોતો બન્યો, ફંક્શન નહોતું ત્યારે.
હા હું હા હા આર્મીમાં હા બન્યો તે તું જીતો તો ગિફ્ટ શું આવી હતી?
ત્યારે હું જીત હતો. ઓલું ઓલા કલર ને ઓલું હું તમને ઘીરે જઈને બતાવું.
ઘરે જઈને બતાવે તો ગાઈસ ને બતાવવું જોઈએ ને. હા તો બસ યાદ કરાવજો, હું શૂટિંગ કરું એમ. ધમુન ખેલ જોવો તમે, આમ જો આમ જો આમ જો નેસરે લાડવા બનાવે.
આમ જો હું લાડવા બનાવું.
હાવ તે કયું નતું લાડવા જ બનાવેલા.
હે?
એમ જ હોય.
હું એમ જ હોય, નકરે લાડવા જ ખવડાવું, બીજું કઈ નહીં ખવડાવું.
ભજીયા બનાવવાના.
આ તો બને ભજીયા.
પહેલા તો લાડવા બનાવવા તો દો.
પેલા આ તે કેટલા બધા બનાવ્યા આમ જો, નકરે લાડવા જ બને.
1 2 3 4 5 6 7 8 9 10 11 12.
જો ગાઈસ, તમે હે ને તમને ગણતા આવડ્યું કે નહીં પેલા નક્કી કરજો. અમારે તમને નક્કી ન હોય. હે તમ જો આ એ વાડીની મજા છે ને આખી અલગ હશે. એ ટાટા સાંયે જો આમ જો, કાંઈ ઉપાધિ, કાંઈ મગજમારી જ નહીં.
કોણ ધલાવું?
હે?
કોણ ધણાવું?
ધરાણું હું ધરાણો કોણ તલાણું કરે પાછો તો એમ કે કોણ ધણાણું એમ. મારે છે ને પ્યારો પ્યારો ધમુ છે ને અત્યારે બપોરે ઉઠીને સોડા પીવે છે. તો હાય ગાઈસ કે તો
કોઈ વારો આવવા દેતો નથી.
વારો આવવા દેતો નથી. Hi Ruhi, good afternoon.
હાય કીધો.
આંટી આંટી ચા બનાવે છે.
હાલો ગરમે ગરમ ચા પીવા. હેલો ગાઈસ, ગરમ ચાય.
હું નો ગમે કે તો પેલા તો
મને વીડિયા બીડિયા નો ગમે.
કેમ નો ગમે?
મને
હે આપણે ક્યાં જાય છે? આપણે
આપણે ઢોસી ખાવા.
ઢોસી ખાવા. જો ધમુ ઢોસી ખાવા જાય છે.
નાદવારી જાય.
નાથદ્વારે? કેમ નાથદ્વારા?
નાદવારે જશે.
હવે ગાડી બેન હવે નાથદ્વારા. સાચું બોલ, ક્યાં જાય છે?
નાદવારે.
ગાઈસ ને કે તું.
અમે તો નાદવારે જઈશું.
નાથદ્વારા તો બેંકો માર્યો ધમુ એ.
કોની પાર્ટી છે આજ?
હાલો, કોની પાર્ટી છે?
દીદીની.
દીદીની કેમ? હે?
દીદી છે.
દીદીની.
ટકાવારી કોને હારી આવી? હા, રોહી ને તો એની પાર્ટી છે.
હા.
ના માલી.
તો તારે પૈસા દેવા જોવા.
હા.
હા, જો ગાઈસ, અમે ઢોસા ખાવા જાય છે. ધમુનું ને રૂહીનું રિઝલ્ટ સારું આવ્યું છે.
એટલે એની પાર્ટી આપે.
તો આજ પાર્ટી રૂહી આપે છે અને પછી ધમુ આપવાનું, બરાબર ને? હે?
ધમુનું સુરત જઈને છે.
હે?
40.
21 તારીખે.
મમ્મી, 40.
સેલિબ્રેશન કરવું છે આપણે ધમુ.
તો
તો
21 તારીખે પેપર. પપ્પા, પપ્પા, માર
અત્યારે બોલે એમને.
તારે 21 તારીખે શું છે ધમુ?
એ પપ્પા.
એ ધમુ, 21 તારીખે શું આવે?
પપ્પા,
અહીં પેપર ખાવું આપણે. તારે 21 તારીખે શું આવે?
21 તારીખે
એમ હરખાય કેવું પડે, ગાઈસ ને થોડી ખબર હોય.
બર્થડે.
હા, એમ જો 21 તારીખે બધાએ છે ને કોમેન્ટ કરવાની છે.
હા.
ધમુ સેલિબ્રેટ કરવાનું.
બા, જવા.
અરે વાહ, સૂર્ય.
હા, જો સનસેટ પોઈન્ટ છે આગળ.
સૂર્ય નીચે વહી ગયો.
આગળ આવશે સર.
હા, એમ જો અત્યારે ઝાડવા આડા આવી ગયા છે. આ અમારા ગામનો નજારો છે. ઓળખતા હોય ઈ ગામનું નામ લખજો, બાકી ન ઓળખતા હોય કોમેન્ટ જોઈ લેજો એટલે આવી જશે. હા, આ છે અમારા બ્યુટીફુલ નજારો. જો આપણે રૂહીબેન ને રિઝલ્ટ સારું આવ્યું ને એના માટે
ધર્મનું.
ધર્મ. હા ગાઈસ, જો સોરી, એટલે ધર્મની તો પાર્ટી આ તારી પાર્ટી, આ રોહિત દીદીને આપણે બાકી.
હા એમ.
હાલો રોહિત, તો તારે ક્યાંથી આપવાનું? હાલો, એટલે કાલ છે ને આપણને ધર્મ પાર્ટી આપવાનું છે અને આજ રોહિત.
હા, આવો બધાય પાર્ટીમાં જોઈન્ટ ખાવા, બધાય ઢોસા ખાવા.
બરોબર. હા, સેલિબ્રેટ કરો બધા અને એન્જોય your dinner. Dinner કયો
અને ધમુને દુઈને શુભકામના પાઠવો બધાય કે આવું નવું સારામાં સારું રિઝલ્ટ લઈ આવે.
બ્રેકફાસ્ટ. હવે હાલો, મકાનની ભરતી ઓછી કરો. થોડુંક આપણે આમ કઈક હળવું કરી.
હા,
પકડાય લાઈન છે.
એ ખૂણો પાડ્યો રહેવા દે ને,
કાઢવું તો
ન્યા પાયો હોય.
કાઢવું તો જોઈએ, પાયો.
એ
હાલો,
કાંઈ કરે.
પુષ્ટિ કીર્તનના એડમિન તગારું લઈને જાય છે અને Dhrutika vlog, ધ્રુતિકાના પાપા, ધ્રુતિકાના અંકલ, એના બાકી સુરતીને કામે લગાડ્યા છે હો ખરેખરા.
Dhrutika vlog, ધ્રુતિકા
હા, બાણ ગાય સડ્યા છે. ઠપકારો તમતારે. હાલો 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 તમતારે. વાહ, અરે કઈ નો ઘટે, કઈ નો ઘટે.
કેમ રેડી ને? હવે કઈ ઘટે જ નહીં. હા, ફાંદો ઓછો થઈ ગયો થોડાક દી કામ કરીને.
તો
હે સિયન કીધે બાપુજી, હું કીધે, હું કીધે?
કે હું ખીજાય? કોણ ખીજાય?
ફાઇનલી ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છીએ ટ્રેનમાં. પકડાઈ ગઈ છે ટ્રેન. નહીં હશે? એક્સાઇટેડ છો કોલેજ જવા?
જોઈએ હવે, લેક્ચર ભરીને ખબર પડે.
જોઈએ હવે. હા, લેક્ચર ભરીએ તો આઈડિયા આવે શું છે શું નહીં એમ. first day અમારો કોલેજમાં કંઈક આવો જાય છે. અમે આ વર્ષો પછી જોઉં તો અમને હસવું આવશે, અમે કેટલા દોડતા દોડતા એક લેક્ચર હાટું ગયા થાય લિટરલી. ચાલો હવે તમે લોકો જ્યાં વરસાદમાં ટ્રેનનો માહોલ છે એ એન્જોય કરો, ત્યાં અમે પહોંચી જઈએ કોલેજ.
તો જો ગાઈઝ, અત્યારે અમે લોકો આવી ગયા છીએ ફાઇનલી અમારી કોલેજ પાસે ક્લીવમાં. અમારી કોલેજનું નામ છે રાઇનવાલ યુનિવર્સિટી. જોઈએ હવે ગોતા ગોતા જાય છીએ. દેખાઈ ગઈ, દેખાઈ ગઈ, જો રહી હોકશુલ રાઇનવાલ અપ્લાઇડ ઇન સાયન્સ. ઘણા લોકો પૂછતા હોય તમે સાયન્સ છો, કોમર્સ છો? અમે સાયન્સ વાળા છે, બાયોલોજી વાળા જોઈ લ્યો અહીંયા. તો જાય છીએ કોલેજ. થોડા થોડા ઇન્ડિયન્સ દેખાય છે અહીંયા, નહીં? તો ચાલો હવે જઈએ અંદર, અમારું કેમ્પસ ગોતીએ. થોડી થોડી કેમ્પસ ટૂર કરાવીએ તમને એમ તો. હવે સીધું જ છે અહીંયાથી તો. તો let's go. તો ગાઈઝ, આ છે અમારી કોલેજની નદી, રાઈને નદી, રાઇનેવાલ યુનિવર્સિટીની. તો ચાલો ચાલો યશવીબેન, આ છે આપણું રેડ કાર્પેટ, રેડ નહીં પણ બ્લેક કાર્પેટ હે ને. આજે બ્લેક કાર્પેટમાંથી આપણે ચાલીને જવાનું છે. જો અહીંયા આખી આમ નદી છે ને વચ્ચેથી આપણે ચાલીને જવાનું છે. વરસાદ છે ને તો અમારો ભણવાનો જુનૂન જુઓ તમે. નદી ખાલી લાગે છે, પાણી ભરતા હશે એમ તો, પણ અત્યારે જવાનું છે અહીંયા. જુઓ, હવે અત્યારે અમે ટ્રાય એવી કરશું કે કોઈક ઇન્ડિયન્સ મળે ને તો એમના સાથે અમે કોન્ટેક્ટ કંઈક બનાવીએ, કેમ કે અહીંયા કોલેજમાં તો અમારા એવા કોઈ કોન્ટેક્ટ ખાસ છે નહીં, નહીં યશવી? તો બસ એવું જ છે. છત્રી છત્રી કાગડો થઈ જાય એવું લાગે, જો કેટલી ઉડે છે. અને કોલેજનું કેમ્પસ મળે ન મળે, કેન્ટીન પહેલા ગોતશું ન કરે. અમે પીપી સવાણીમાં જ્યારે અમે પહેલી વાર ગયા ને ત્યારે અમારે એવું થયું હતું, ધ્યાન રાખો ધ્યાન રાખો, એ કાગડો થવાની સંભાવના છે. એ ગઈ ગઈ, જો જો જો. પવન બહુ છે, વરસાદ છે, ઠંડી છે, બધું છે. તો અમે જ્યારે પીપી સવાણીમાં પહેલી વાર ગયા ને ત્યારે અમે અમારી બિલ્ડિંગ પછી ગઈ હતી, કે અમારી બિલ્ડિંગ છે ને સાવ છેલ્લે હતી, એસઓએસ હતી નહીં. તો અમે પહેલા કેન્ટીન ગોતતા હતા કે પહેલા કેન્ટીન ખાવાનું કરવી એમ. જો ગાઈઝ, અહીંયા કેન્ટીનનો રસ્તો મળી ગયો છે આપણને. 16 નંબર અહીંયા છે મેન્સાન. આપણે ઊભા છીએ ક્યાં? 9 નંબરે અહીંયા ઊભા છીએ આપણે. ફેકલ્ટી બિલ્ડિંગ એ આપણું બિલ્ડિંગ જ.
લાયસન્સ ગ્રીન છે, લાયસન્સ છે 10, 11, 12 and 13.
હા, અહીંયા જો ગાઈઝ, મજા આવે એવું જ છે. મસ્ત મસ્ત નજારો છે. અત્યારે મોન્સૂનમાં આવો નજારો છે, પણ અહીંયા સમરમાં હોય ને તો અહીંયા બેસવાની મજા આવે. બાકડા આપી દીધા છે લોકોએ. Let's go, let's go.
10, 11, 12, 13. 2019માં જ બની છે.
હજી હમણાં જ બની છે ગાઈઝ, અને જો ચમકે છે ને.
તો મોડર્ન આર્કિટેક્ચર જ હોવું ને.
હા, સાચી વાત છે. અને સામે તો જો યશવી, સામે જો ગાઈઝ, અહીંયા કેન્ટીન આપણે દેખાઈ રહ્યું છે, જેને મેન્સા કહેશું આપણે જર્મનમાં. અને અહીંયા જો ગાર્ડન છે, પાછળ બિલ્ડિંગ્સ છે, અહીંયા બધા સ્ટુડન્ટ છે. આ ઓલો નદી બતાવી હતી જ છે. અને આવો આવો કંઈક માહોલ છે. અહીંયા સમરમાં બધે બેસવાની મજા આવે એવું છે. તો ગાઈઝ, આ આપણું કેન્ટીન નથી, આ તો આપણે ખબર એકવાર જોયું હતું, અંદર પ્લાન્ટ બધા ગ્રો કરાવે એ છે. ને સાઈડમાં છોટું એવું ગાર્ડન છે અને આપણું કેન્ટીન છે ને અહીંયા છે. અને આપણી કોલેજ જે છે ને એ તો ઓલા ખૂણે છે. તો આવા લોચા માર્યા છે. હવે અમારે જવાનું છે ઓલા ખૂણે. યશવી થોડી કમ્ફર્ટેબલ નથી ને એટલે વ્લોગમાં બોલતી નથી બહુ, એવું છે નહીં યશવી?
Highlighting this because I think it is difficult, so that the line between habitat degradation and actual loss can be unclear.
તો ચાલો ગાઈઝ, અત્યારે અમે લોકો આ ઊંઘમાંથી ઉઠ્યા હોય ને એવું લાગે છે. 3 કલાક મેડમે બહુ પકાવ્યા અમને. આમ મેડમ સારા હતા નહીં, બોડી લેંગ્વેજ એ સારી હતી, મીન્સ કે એવી રીતે ભણાવતા હતા એમ. બાકી બધું રેડી હતું, ફની મેમ હતા આમ.
ફની હતા.
પણ તોય 3 કલાક એક ધારું બેસે માણસ તો થાકી જ જાય ને, you know what. હવે બસ જો આપણે કેટલા વાગ્યા? 2થી 5નો લેક્ચર હતો, 5 વાગી ગયા ને, 5:05 થઈ છે એટલે અમે નીકળી ગયા.
5.
હજી મેડમ ભણાવે છે, થોડુંક બાકી હતું એ મીન્સ કે એન્ડ જ કરે છે હવે. અને અમારી ટ્રેન છે એટલે ફટાફટ અમારે નીકળવું પડે એમ જ હતું. તો હવે બસ આપણે ટ્રેન તરફ વળીશું આગળ, કેમ કે હજી આપણે અહીંયાથી આપણા ઘરે જવાનું, ત્યાંથી સ્ટેશનેથી આપણા ઘરની બસ પકડવાની, હજી વચ્ચે કંઈક સામાન લેવાનો છે, ડીએચએલમાં જવાનું છે, લોટ લેવાનો છે, બહુ બધું કામ છે, વચ્ચે કરતું કરતું જવાનું છે ઘરે, એટલા માટે હું નીકળીએ છીએ.
ડીએચએલમાં જવાનું છે.
તો ચાલો ચાલો ચાલો. આ જો કોલેજનો નજારો, નાઈસ. ક્લાસરૂમ જેટલા મોટા હતા ને એટલી ત્યાં સંખ્યા હતી નહીં માણસોની, એને ખાલી મોટા જ હતા. તો ફ્રેન્ડ્સ, અત્યારે આવ્યા છીએ અમે લોકો સામાન લેવા માટે ઘરનો બધો નાના મોટો, અને અત્યારે ચેક કરીએ છીએ વેજ કઈ કઈ છે, નોન વેજ કઈ કઈ છે, એ બધી પ્રોડક્ટ્સ. અને ચેકિંગ ચાલુ છે. અમૂલ, અમૂલ કાંઈ કો નહીં હે ઇધર, હમે ચાહીએ અમૂલ ચાહીએ અમે, એટલે હવે ચેકિંગ ન કરવા પડે નહીં. તો જો ફ્રેન્ડ્સ, આપણે લોકો આવી ગયા છીએ ઘરે અને સામાન વામાન બધો ગોઠવી દીધો છે. હવે મારે તમને ફિલ્ટર બતાવવાનું હતું, જો સારું યાદ આવ્યું. અને અમે અત્યારે રાઈસનું કંઈક બનાવવાના છીએ નવી વેરાયટી, તો એના માટે અહીંયા રાઈસ મેં મૂકી દીધા છે બાફવા, યશવીબેને મૂક્યા છે, હું હલાવું છું અત્યારે. આપણે જોઈએ હવે આગળ શું વેરાયટી આપણે બનાવવાના છીએ એ. જો હવે શું કંઈ નવી નથી, આપણે ચેનલ પર તો આવી ગઈ છે એટલે કંઈ વેરાયટી બતાવીશ નહીં, પણ આ તમે ફિલ્ટર જોઈ લો, અમે જે કાલે વસાવ્યું છે નવું નવું એ અહીંયા જુઓ આવી રીતે આવે ટેમ્પરેચર, પણ કંઈ સેટ વેટ કરવાનું ન હોય. અને આખું ફિલ્ટર છે આવી રીતે, એમાં હું તમને ખોલીને બતાવું ને તો આવી રીતે ખોલી લેવાનું. પછી અહીંયા આપણે અંદર પાણી ભરી દેવાનું. આ વ્હાઈટ કલરનું જે દેખાય છે તમને એ ફિલ્ટર છે. અને એ પાછું છે ને કેટલા ખબર, કંઈક 1000 લીટર જેવું થાય ને ત્યારે, 1000 લીટર કે 100 લીટર એવું કંઈક આવ્યું હતું ડાયરીમાં, ત્યારે એ ફિલ્ટર ચેન્જ કરવાનું. બાકી બસ આ ફિલ્ટર ઉપરથી તમે પાણી ભરો એટલે નીચેથી ગળાઈને આવ્યા રાખે. અત્યારે હું ડેમો બતાવી દઉં તમને, ચાલો એક જો જો એ નીચે આખું ભરાઈ ગયું છે ને એટલે નહીં દેખાય, પણ એ ધીમે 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 ટીપુ ટીપુ પડ્યા રાખે એટલે આપણે પાણીનું થઈ જાય. કેમ કે આ પાણી તો હાવ મોડું આવે છે, તો મજા નથી આવતી પીવામાં, અને જેટલું પાણી પીવાવું છે ને એટલું આમ પીતાય નથી, મોડું આવે એટલે ન મજા આવે. તો મેં આ વસાવી દીધું છે ફિલ્ટર, 9-10 યુરોનું આવ્યું છે. તો આવું આવું છે. તો ચાલો હવે રાઈસનું, અને એક મસ્તીની કમેન્ટ આવી હતી કે ઓલી મેં સેન્સેશન વાળી રીલ મૂકી ને ત્યારે કે તમારું સેન્સેશન આવું આવું છે ને એની હારે છે એમ. મને એ કમેન્ટ બહુ ગમી, મજા આવી ગઈ. તો એવું છે, કમેન્ટ્સ કરતા રહ્યો બધા, મજા આવી એવી ફની ફની. તો આવું આવું છે. અને ઘણા લોકોને બોરિંગ લાગે છે વર્ડ, પણ હું શું કરું, મારાથી બોલાય જ જાય. હવે ઠીક, હવે હાલો ને. તો ચાલો ફટાફટથી આપણે જે આ વેરાયટી છે ને એ બનાવી લેવી અને પછી તમને લોકોથી મળીએ.